rashtriya_manav_adhikar_sudhar_sangthan મુન્દ્રા તાલુકા દ્વારા શિક્ષણ, આરોગ્ય, સ્થાનિકોને રોજગારી અને પર્યાવરણ સાથે વિવિધ વિકાસકીય સમાજ ઉત્કર્ષના કાર્યો હાથ ધરવા મુદ્દે અદાણી કંપનીને આવેદનપત્ર પાઠવાયું. આજ રોજ rashtriya_manav_adhikar_sudhar_sangthan મુન્દ્રા તાલુકા ટીમ દ્વારા શૈક્ષણિક, આરોગ્ય અને રોજગારી સાથે પર્યાવરણ અને સામાજિક, ગ્રામ્ય અને શહેર વિસ્તારના વિકાસકીય કાર્યો, મહિલા વિકાસ હેતુ ગૃહ ઉદ્યોગ માટે સહાય, અનાથ અને નિરાધાર બાળકોને શૈક્ષણિક, આરોગ્ય, રોજગારી મળી રહે, અદાણી કંપનીની વિવિધ ગ્રુપ કંપનીઓમાં છેલ્લા દસ વીસ વર્ષથી પેટા કોન્ટ્રાક્ટમાં કાર્યરત કર્મચારીઓને કંપનીમાં કાયમી કરવા, મુન્દ્રા તાલુકાનો ગૌવંશ જે ગૌચર વગર આજે ભૂખ સાથે વલખા મારી રહેલ છે એ માટે મુન્દ્રા તાલુકાની તમામ પાંગળાપોળને ઘાસચારો નિરણ મળે, સ્થાનિક શિક્ષિત બેરોજગાર યુવા ભાઈઓ બહેનોને એમની શૈક્ષણિક લાયકાતીઓ મુજબ સંવૈધાનિક હક્ક અધિકારોની રૂએ નોકરીઓ મળે, તેમજ સ્કિલ ડેવલપમેન્ટના કાર્યક્રમો થકી અહીં સ્થાનિક બેરોજગારોને ટ્રેનિંગ આપી વિવિધ વિભાગોમાં નોકરીઓ અપાય, ગરીબ કિસાનોને ખેતી કરવા હેતુ જરૂરી સાધન સામગ્રીઓની સહાય આપી મદદરૂપ થવા, સ્થાનિકના વિવિધ ક્ષેત્રના કોન્ટ્રાક્ટરોને કંપનીના વિવિધ વિભાગોમાં કોન્ટ્રાક્ટ અપાય. હાલે ભદ્રેશ્વરમાં કાર્યરત અદાણી વિદ્યા મંદિર જેવી શાળાઓ મુન્દ્રા નગર મધ્યે અને તાલુકાના સૌથી વધુ વસ્તી ધરાવતા ભુજપુર ગામે અદાણી વિદ્યા મંદિર ભદ્રેશ્વર જેવી અન્ય બે શાળાઓ બનાવી અપાય. વિવિધ શાળાઓ સાથે સહભાગી બની તાલુકા સ્તરે આધુનિક શિક્ષણ માટે વિકાસકીય કાર્યો હાથ ધરાય અને પર્યાવરણને લગતા મુદ્દાઓ પર કંપની દ્વારા યોગ્ય કાર્યવાહીઓ હાથ ધરાય એ બાબતોના મુદ્દાઓ પર rashtriya_manav_adhikar_sudhar_sangthan મુન્દ્રા તાલુકા દ્વારા લેખિત રજૂઆત સાથે આવેદનપત્ર પાઠવાયેલ. અદાણી કંપની વતી એમના પ્રતિનિધિ રમેશભાઈ મહેશ્વરીએ આવેદનપત્ર સ્વીકાર્યું હતું. rashtriya_manav_adhikar_sudhar_sangthan મુન્દ્રા તાલુકા વતી આવેદનપત્ર આપવાના કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ અજીજભાઈ સાંત ખાસ સામેલ રહ્યા હતા. ત્યારે rashtriya_manav_adhikar_sudhar_sangthanના પ્રમુખ હરેશ મોથારિયા સાથે કિશોર વેદાંત, વિક્રમસિંહ પરમાર, હનીફ કેવર, કાનભા ગઢવી, સંજય ડુગળિયા, કરીમ ખોજા, ધર્મેન્દ્રસિંહ સમા, હરેશગર ગોસ્વામી, શંકર મહેશ્વરી, પ્રતાપસિંહ જાડેજા, મોહન મહેશ્વરી, નરેન્દ્રસિંહ સમા, રાયમા હાજી અબ્દુલા, રાયમા કાસમ સિદ્દીક, ઇબ્રાહીમ તુર્ક વગેરે આગેવાનો અને rashtriya_manav_adhikar_sudhar_sangthanના હોદ્દેદાર સભ્યશ્રીઓ હાજર રહ્યા હતા.
ત્યારે આવનારા સમયમાં મુન્દ્રા તાલુકાની અન્ય તમામ કંપનીઓ પણ બે હજાર તેરના કંપની ધારાની કલમ એકસો પાંત્રીસ એ મુદ્દે સક્રિયતા દાખવી પોતાની સામાજિક જવાબદારી નિભાવે એ માટે rashtriya_manav_adhikar_sudhar_sangthan મુન્દ્રા તાલુકા ટીમ સક્રિયપણે કામગીરીઓ હાથ ધરશે એવું National Human Rights Reform Organisation મુન્દ્રાના તાલુકા પ્રમુખ હરેશ મોથારિયાની યાદીમાં જણાવાયું હતું. Bureau report, news eleven Gujarat, Mundra, Kutch.
અ, અમારા rashtriya_manav_adhikar_sudhar_sangthan વતી આજરોજ અદાણી ફાઉન્ડેશનને, અદાણી કંપનીને અમે વિવિધ મુદ્દાઓ અનુક્રમે મુદ્દા નંબર એકથી નવ સુધી અ, રજૂઆતો મોકલેલી છે. ખાસ કરીને જોવા જઈએ તો જે આપણી કંપનીઓ દ્વારા બે હજાર તેરનો જે કંપની ધારા છે, કલમ નંબર એકસો પાંત્રીસ એ મુજબ એ મુજબ જે સીએસઆર ફંડોનો દરેક જગ્યાએ જે ઉપયોગ કરવાનું હોય છે તો એનો યોગ્ય રીતે ઉપયોગ થાય અને આટલી મોટી કંપનીઓ, ન માત્ર એક અદાણી પણ અનેક કંપનીઓ બીજી પણ છે જે સીએસઆર ફંડની અંડરમાં આવે છે, તો એ કંપનીઓ અદાણી કંપની અહીં માટે સીએસઆર ફંડનો યોગ્ય રીતે વપરાશ કરી અને સારા એવા વિકાસના કાર્યો કરે એ મુદ્દા ઉપર એક આપણે શિક્ષણનો મુદ્દો છે, જેમાં ખાસ કરીને વિવિધ જે સરકારી અર્ધ સરકારી શાળાઓ છે એ શાળાઓની અંદર કંપની દ્વારા પોતાના સહયોગથી સારા એવા આધુનિક શિક્ષણ માટેના કાર્યો હાથ ધરાય. અને બીજા નંબરને ખાસ જ્યારે સરકારી શાળાઓની વાત કરીએ તો એ મુજબ આપણી કંપની દ્વારા પણ જે હાલે ભદ્રેશ્વરમાં અદાણી વિદ્યા મંદિર ચાલુ છે, તો એવું એક અદાણી વિદ્યા મંદિર મુન્દ્રામાં અને મુન્દ્રા તાલુકાની મોટી જે ગ્રામ પંચાયત છે જ્યાં વધારે વસ્તી છે ભૂજપુર ગામ, ત્યાં પણ અદાણી વિદ્યા મંદિર બને. એ સાથોસાથ જે ગૌચરના અનેક જમીનો હતી તે હવે ન માત્ર જેવી રહી છે, ત્યારે ગૌચરના મુદ્દે વાત કરીએ તો ઘણું ગૌવંશ હાલે ભૂખે મરી રહ્યું છે, તો એમને યોગ્ય રીતે મુન્દ્રા તાલુકાની તમામ પાંગડાપોળ છે એમાં ઘાસચારો નિરણ સમયાંતરે વિતરણ કરવામાં આવતો રહે. ત્યારબાદ મહિલા ઉત્થાન માટે, મહિલાઓના વિકાસ માટે પણ કાર્યો હાથ ધરાય. અને એ સાથોસાથ જે અદાણી કંપનીના અદાણી ગ્રુપ ઓફ કંપનીમાં અલગ અલગ કંપનીઓ આવેલી છે, જેમાં પેટા કોન્ટ્રાક્ટરે મુન્દ્રા તાલુકા તેમજ કચ્છ જિલ્લાના સ્થાનિક લોકો કાર્યરત છે, જેઓને કેટલાકને દસ વર્ષ, પંદર વર્ષ કે વીસ વર્ષ થયા હોય તો એમની નોકરીઓ પણ કાયમી ધોરણે થાય એવી અમારી એક રજૂઆત છે. એ સાથોસાથ જે ગરીબ કિસાનો છે એ ગરીબ કિસાનોનો સર્વે કરાવી અને સમયાંતરે એમને ખેતી માટે સાધન સામગ્રીઓ ઉપલબ્ધ કરાવવામાં આવે. અને એ સિવાય પણ અનેક મુદ્દાઓ છે જે અમે આવેદનપત્રમાં એમને રજૂઆત કરેલી છે.
તો આ મુદ્દે એક આપણે અદાણી કંપની પાસે અમે rashtriya_manav_adhikar_sudhar sangthan મુન્દ્રા તાલુકા વતી આશા અને અપેક્ષા રાખીએ છીએ કે તેઓ સીએસઆર ફંડની રીતે ખરેખર આપણે જોવા જઈએ તો ભૂકંપ બાદ ઘણી બધી કંપનીઓ આવેલી છે. ઘણી બધી કંપનીઓને જોઈએ તો કચ્છનો અને મુન્દ્રા તાલુકાનો ખાસ જે વિકાસ થવો જોઈએ એ એવું કાંઈ વિકાસ દેખાઈ રહ્યું નથી. તો આ મુદ્દે યોગ્ય પગલાં લઈ અને સારી એવી કામગીરી હાથ ધરવામાં આવે અને વિકાસશીલ કાર્યો હાથ ધરાય એવી અમારી રજૂઆત સાથે આવેદનપત્ર પાઠવ્યું છે.
મુન્દ્રાની જનતા માટે ખુશ ખબર, લેડીઝ, જેન્ટ્સ અને ચિલ્ડ્રન વેર આપની ખરીદી માટે ઉત્તમ સ્થળ એટલે વેલ્યુ હબ, બારોઈ રોડ, મિમ્સ હોસ્પિટલની સામે, મુન્દ્રા, કચ્છ. Mobile number double eight double six three seven zero seven one six.
નમસ્કાર મિત્રો, મારું નામ દિર્ગેશ. આ શોપનું નામ છે વેલ્યુ હબ. જેમ કે તમે જાણો છો કે મુન્દ્રામાં ઘણી બધી શોપ્સ છે જે મેન્સ વેરમાં ડીલ કરે છે, લેડીઝ વેરમાં ડીલ કરે છે, કિડ્સ આઇટમમાં ડીલ કરે છે, શૂઝમાં ડીલ કરે છે. પણ આપણી આ શોપ છે જેમાં હોલ એન્ડ સોલ બધી વસ્તુ તમને એક જગ્યા પર મળી જશે. તો આપણે અહીંયા બ્રાન્ડેડ વસ્તુઓ માં ટી શર્ટ, જીન્સ, પછી શૂઝ, ચશ્મા એ બધું છે. આપણા પાસે ટી શર્ટ ટુ હંડ્રેડ રૂપીસથી સ્ટાર્ટ થાય છે અને ફોર હંડ્રેડ સુધી છે. શર્ટ થ્રી ફિફ્ટીથી શરૂ થાય છે અને ફાઇવ ફિફ્ટી સુધી છે. જીન્સમાં રેન્જ ફાઇવ હંડ્રેડથી લઈને સેવન ફિફ્ટી સુધી છે. શૂઝમાં ફાઇવ હંડ્રેડથી લઈને વન થાઉઝન્ડ સુધી આપણા પાસે રેન્જ છે. લેડીઓ લેડીઝ માટે આપણા પાસે કુર્તીસ છે જે માત્ર ને માત્ર વન ફિફ્ટીમાં ચાલુ થાય છે. આપણા પાસે એમના માટે લેગિન્સ છે, પ્લાઝો છે, દુપટ્ટા છે અને ચિલ્ડ્રન વેરમાં આપણા પાસે ટી શર્ટ્સ છે, લહેંગા છે, એમના નાઇટ ડ્રેસના વસ્તુઓ છે અને બીજી ઘણી બધી વસ્તુઓ છે આપણા પાસે. માટે તમે સૌ મિત્રોને વિનંતી છે કે તમે એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો અમારી શોપ ઉપર અને આ જગ્યાઓમાં તમે કલેક્શન ચેકઆઉટ કરી શકો છો. આપણા શોપ ઉપર અહીંયા ઓફર્સ છે. તમે વન થાઉઝન્ડની શોપિંગ ઉપર તમે સનગ્લાસીસ ફ્રી છે. તમે ટુ થાઉઝન્ડની શોપિંગ કરશો તો એમાં પાસે તમે સનગ્લાસીસ પ્લસ એક મગ આપવામાં આવશે. અમારા પાસે અહીંયા ફર્સ્ટ કોપીના શૂઝ છે, ચશ્મા છે, બધા બ્રાન્ડેડ છે અને બીજી પણ ઘણી બધી વસ્તુઓ છે. ટી શર્ટ્સમાં તમે મુન્દ્રામાં રેન્જ નહીં જોઈએ એવી રેન્જ છે આપણા પાસે.